ગોંડલમાં પાટીદાર અગ્રણીઓ આવ્યા અને તે સમયે જે ઘટનાઓ બની તેને લઈને હવે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ગોંડલમાં થયેલી માથાકૂટ અંગે બે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જો કે હવે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થતાં પોલીસે વધુ એક ફરિયાદ નોંધી છે. જો કે ગોંડલની બબાલ મામલે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયનું પણ નિવેદન સામે આવ્યું છે અને પોલીસે જે વધુ એક ફરિયાદ નોંધી છે તે કોની સામે નોંધી છે અને ડીજીપી વિકાસ સહાયે ગોંડલ વિશે શું નિવેદન આપ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલ મામલે અત્યાર સુધીમાં સોશિયલ મીડિયામાં નિવેદનો આપવામાં આવતા હતા અને સોશિયલ મીડિયામાં શાબ્દિક યુદ્ધ પણ થતા હોય તેવા નિવેદનો પણ સામે આવતા હતા. પરંતુ જ્યારે ગત રવિવારે સોશિયલ મીડિયાની જગ્યાએ ગોંડલમાં જ ધમાસાણ થયું અને હવે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ સુલતાનપુરની જન આક્રોશ સભામાં જે ચેલેન્જ આપી હતી તે ચેલેન્જનો સ્વીકાર કરીને પાટીદાર અગ્રણીઓ alpesh kathiriya, jigeesha patel અને ધાર્મિક માલવિયા ગોંડલ પહોંચે છે. જો કે ગોંડલ પહોંચે તે પહેલાં ગોંડલના પ્રવેશદ્વાર પર ગણેશ જાડેજાના સમર્થકોમાં એક ટોળું ઊભું રહે છે, કાળા વાવટાઓ બતાવે છે. તો બીજી બાજુ પાટીદાર આગેવાનોનું સ્વાગત કરવા અન્ય એક જૂથ પણ ઊભું રહે છે. જ્યારે આ પાટીદાર અગ્રણીઓ આવે છે ત્યારે ગણેશ જાડેજાને સમર્થન કરતા લોકો કાળા વાવટા બતાવે છે અને આ દરમિયાન માહોલ ગરમાય છે. કેટલાક લોકો આ આગેવાનોની ગાડીના કાચ તોડી નાખે છે, ગાડીને ઘેરી લે છે અને પોલીસ માંડ માંડ કરીને આ ગાડીને કોર્ડન કરીને ત્યાંથી કઢાવે છે. આ દરમિયાન કેટલાક લોકો કાર પર હુમલો કરતા હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા છે અને ગાડીઓના કાચ પણ તોડી નાખવામાં આવ્યા. ગોંડલમાં જે ઘટના બની તે અંગે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયનું પણ એક નિવેદન સામે આવ્યું છે.
ગોંડલના જે બનાવ છે એ અંગે એક ગુના દાખલ કરવામાં આવી છે અને મારી પાસે છેલ્લી જે માહિતી છે એ મુજબ દસેક આરોપીઓને અટક પણ કરવામાં આવી છે અને પોલીસ ત્યાં કામગીરી કરી રહી છે.
ગોંડલમાં જ્યારે પાટીદાર અગ્રણીઓ આવ્યા તે સમયનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં alpesh kathiriya જૂથની એક ગાડીમાં રાષ્ટ્રધ્વજ લગાવવામાં આવ્યો હતો અને રાષ્ટ્રધ્વજને એક વ્યક્તિ તોડીને ફેંકી દે છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
આ વિડીયો વાયરલ થતાં પોલીસ એક્શનમાં આવી છે અને પોલીસ પોતે ફરિયાદી બની છે. ગોંડલ સિટી બી ડિવિઝનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. alpesh kathiriya સહિતના લોકોની કારમાં થયેલી તોડફોડ વેળાએ પોલીસે રાષ્ટ્રધ્વજના અપમાનનો પણ ગુનો નોંધ્યો છે. પાટીદાર આગેવાનો સાથે આવેલી થાર ગાડીમાં રાષ્ટ્રધ્વજ લગાવવામાં આવ્યો હતો, જે રાષ્ટ્રધ્વજને તોડીને નીચે ફેંકનાર ગોંડલના હિતેશ રાઠોડ નામના શખ્સ સામે રાષ્ટ્રધ્વજના અપમાનની ફરિયાદ નોંધાઈ છે. સાથે જ પોલીસે કારમાં રાષ્ટ્રધ્વજ લગાવવાનો વિશેષ અધિકાર નહીં હોવા છતાં કારમાં રાષ્ટ્રધ્વજ લગાવેલા હોવાથી કાર માલિક સામે પણ ગુનો નોંધ્યો છે. ગોંડલ બી ડિવિઝન પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગોંડલમાં જ્યારે પાટીદાર અગ્રણીઓ આવ્યા અને તેમનો વિરોધ કરવા ઉભેલા ટોળાએ હુમલો કરવામાં આવ્યો ત્યારે તે અંગે પોલીસ ફરિયાદી બની અને જ્યારે પાટીદાર અગ્રણીઓ સાથે આવેલી કારે વિરોધ કરનારા ટોળા પર કાર ચડાવવાનો પ્રયાસ થયો તે બદલ પણ ફરિયાદ દાખલ થઈ છે. જોકે હુમલાની ઘટનામાં અગાઉ પોલીસે 10 લોકોની ધરપકડ કરી હતી, તેવામાં પોલીસે વધુ 7 લોકોની ગઈકાલ રાત્રે ધરપકડ કરી છે. આમ ગોંડલમાં થયેલા હુમલા અંગે પોલીસે કુલ 17 લોકોને ઝડપી પાડ્યા છે અને હજુ વિડીયોના આધારે તપાસ ચાલુ છે. હવે જોવાનું રહ્યું કે ગોંડલમાં થયેલી બબાલમાં કોની કોની ધરપકડ થાય છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.